ગુમ લોકોના ઘર પરિવાર શોધવામાં માનવજ્યોત સંસ્થાને મળી સફળતા. કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથર્યા રહેતા એકવીસો માનસિક દિવ્યાંગો પોતાના ઘર પરિવાર સુધી પહોંચ્યા. દરેક રાજ્યની અને સમગ્ર કચ્છની પોલીસ માનવતાના આ સેવા કાર્યમાં મદદરૂપ બની.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા વર્ષો પહેલાં એક પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી કે એકલા અટુલા, નિરાધાર અને કચ્છમાં માર્ગો ઉપર ફરી રહેલા માનસિક દિવ્યાંગો કે જેનું અહીં કોઈ નથી, એ લોકોને અમે લોકો સારવાર અપાવી અને એને ઘર સુધી પહોંચાડવાનું, ઘર સુધી આપવાનું કાર્ય કરીએ છીએ. અત્યાર સુધીમાં માનવજ્યોત સંસ્થાએ લગભગ એકવીસો જેટલા માનસિક દિવ્યાંગોને ઘરે પહોંચાડી દીધા છે. એ પોતાના ઘર સુધી પહોંચ્યા છે, પરિવાર સાથે ફેર મિલન થયું છે. કોઈ પાંચ વર્ષે પહોંચ્યા, કોઈ દસ વર્ષે પહોંચ્યા, કોઈ પંદર વર્ષે, વીસ, પચીસ, ત્રીસ. છેલ્લે અમે એક પરિવાર પરિવાર સાથે મિલન કરાવ્યું એના ભાઈનું, એ પાંત્રીસ વર્ષે ઘરે પહોંચ્યો. તમે વિચાર કરજો, સાડા ત્રણ દાયકાનો સમય વીતી જાય તો ભાઈ ભાઈને ન ઓળખે. તો આવી રીતે માનવજ્યોત સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી આ કાર્ય કરતી આવી છે, જેમાં અમને દરેક રાજ્યની પોલીસની ખૂબ જ પોલીસની ખૂબ જ મદદ મળી રહી છે. દરેક રાજ્યની પોલીસ ખૂબ જ આ કાર્યમાં અમને સપોર્ટ કરે છે, મદદ કરે છે, જેના કારણે અત્યાર સુધીમાં અમે લોકોએ જે માનસિક દિવ્યાંગોની વાત કરીએ ને, તો અમે એકવીસો જેટલા માનસિક દિવ્યાંગોને અમે લોકોએ ઘર સુધી પહોંચાડી દીધા છે, જે કચ્છમાં ભૂલથી આવી ગયા હતા, ટ્રેનમાં આવી ગયા હતા, બસમાં આવી ગયા હતા, કોઈ ટ્રકમાં આવ્યા છે. તો આવા માનસિક દિવ્યાંગો જે કચ્છમાં રસ્તા ઉપર રઝળી રહ્યા છે, તો એમને શોધી શોધી અમારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા મધ્યે લઈ આવીએ છીએ. ત્યાર પછી એમને સ્નાન કરાવીએ, નવા કપડાં પહેરાવીએ અને ત્રણ ટાઈમ ભોજન સાથે સારવાર કરાવીએ અને ત્યાર પછી એનું ઘર શોધવાના પ્રયત્નો કરીએ છીએ, જેમાં માનવજ્યોત સંસ્થાને સફળતા મળે છે. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા, જેઓ દરેક રાજ્યની પોલીસનો સંપર્ક કરી આવા જે ગુમ થયેલા પરિવારની વ્યક્તિઓ છે એના ઘર સુધી અને એમને ઘર સુધી પહોંચાડવાનું કાર્ય કરી રહ્યા છે. આ કાર્યમાં અમને કચ્છની પોલીસનો પણ, દરેક પોલીસ સ્ટેશનોનો અમને ખૂબ જ સાથ સહકાર મળે છે, જેના કારણે અત્યાર સુધીમાં એકવીસો લોકો ઘરે પહોંચ્યા છે. આમ જોવા જઈએ તો સાડત્રીસો ઓગણચાલીસો જેટલા લોકો ઘરે પહોંચ્યા છે. એમાં અમુક બાળકો હતા, લગભગ અઢીસો જેટલા બાળકો ગુમ થયેલા બાળકોને પણ માનવજ્યોત સંસ્થાએ શોધી કાઢ્યા. ત્રણસો જેટલા વૃદ્ધ વડીલોને પણ માનવજ્યોત સંસ્થાએ ફરીથી ઘરે પહોંચાડ્યા. સાતસો જેટલી મહિલાઓ, યુવતીઓ જે ભૂલથી કચ્છ આવી ગઈ હતી અને ઘણી બધી યુવતીઓ પ્રેમ પ્રકરણમાં પણ કચ્છ આવી ગઈ, તો એમને પણ અમે લોકોએ ફરીથી એના પરિવાર સાથે મિલન કરાવી આપ્યું. આમ જોઈએ તો માનસિક દિવ્યાંગો એકવીસો જેટલા ઘરે પહોંચ્યા અને આમ ટોટલ સંખ્યા પાંત્રીસો ઉપરથી વધુ લોકો આજે ઘરે પહોંચ્યા છે.